રામ રામ, જય વછરાજ. જે છોકરા અને છોકરીઓને કેરગીવર કામ માટે ઇઝરાયલમાં આવવું છે ગવર્મેન્ટના પ્રોગ્રામમાં સસ્તામાં, 3.5થી 4 લાખ રૂપિયા જે ગવર્મેન્ટની ફીસ છે એમાં વિઝા, ટિકિટ અને મેડિકલ ત્રણેય વસ્તુ આવી જાય છે. એ બાકીનો જે ખર્ચો રહે છે મુંબઈ તમારે ક્લાસીસનો અને ડોક્યુમેન્ટેશન ચાર્જિસ. હવે આમાં રિક્વાયરમેન્ટ એવી છે કે જે તમારી પાસે ગવર્મેન્ટ માન્ય કોઈ પણ કોર્સ કર્યો હોવો જોઈએ અથવા એએનએમ, જીએનએમ કરેલું હોવું જોઈએ અને બેઝિક ઇંગ્લિશ આવડતું હોવું જોઈએ. પગાર રહે છે તમારો 1,40,000થી 1,70,000 સુધીનો પગાર રહે છે. હવે ફાયદો આમાં એ છે કે તમારે ક્યાંય માણાવદર કે પોરબંદર જેવા ક્યાંય ક્લાસીસ કરવાના નથી આવતા. તમને બેઝિક ઇંગ્લિશ આવડતું હોય એટલે તમે ડાયરેક્ટ ક્લાસીસ ચાલુ થઈ જાય છે મુંબઈ તમારા. અને જે લોકોને ફાઇલો મૂકવી જ છે, છોકરા અને છોકરીઓને, તો તાત્કાલિક ફાઇલો મૂકે, કારણ કે પહેલી તારીખથી પહેલી બેચ ચાલુ થઈ જાય છે ગવર્મેન્ટની. એટલે બને એટલો આ વિડીયોને શેર કરો. ફરીથી કહી દઉં છું, નર્સિંગ કરેલું હોવું જોઈએ અથવા એએનએમ, જીએનએમ અને ગવર્મેન્ટ માન્ય કોઈ પણ કોર્સ કરેલો હોવો જોઈએ, છોકરા અને છોકરીઓ. અને પગાર રહે છે 1,40,000થી 1,70,000 સુધીનો. ખર્ચો આવે છે 3.5થી 4 લાખ રૂપિયા, જેમાં વિઝા, ટિકિટ ને મેડિકલ આવી જાય છે. બાકી તમારું જે ક્લાસીસના છે ખર્ચા એ અલગથી હોય છે, પણ એની પણ તમને પાકા બિલો આપે છે અને રિસિપ્ટો આપે છે. એટલે તમારે એ ક્યાંય મૂંઝાવાનું નથી, વચમાં કોઈ એજન્ટ નથી. એજન્ટ થ્રુ જેટલા આવ્યા છે એટલાનો પગાર અત્યારે 1,20,000, 1,30,000 જેવો પગાર પડે છે. બાકી ગવર્મેન્ટ ટુ પ્રોગ્રામમાં 1,40થી 1,70,000 સુધીનો પગાર ચાલુ થાય છે. એટલે બને એટલો આ વિડીયોને શેર કરો.